સુરતના વરાછા વિસ્તારમાં લગ્ન સમયે જમવાનું ઘટી જતા વરાજાના પક્ષ નારાજ થતા મામલો ગરમાયો હતો અને આખો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસે સમજાવતા લગ્ન થયા હતા. સુરતના વરાછા પોલીસ મથક વિસ્તારમાં આવેલી માતાવાડી ખાતે ઈશ્વર કૃપા રોડ પર લક્ષ્મીનગરવાડીમાં બિહારી પરિવાર દ્વારા લગ્નમાં જમવાનું ઘટી જતા વરાજા પક્ષે નારાજ થઈ પરણ્યા વગર જઈ રહ્યો હતો. વરાજા અને જાનૈયા લગ્ન મંડપથી ભાગી ગયા. ત્યારબાદ કન્યા અને તેના પરિવારજનો વરાછા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને કન્યાએ લગ્ન પૂરા કરાવવા વિનંતી કરતા વરાછા પોલીસે વરાજાને લગ્ન માટે રાજી કરી સમજાવી કાઉન્સેલિંગ કરી તેના ઘરેથી મનાવી લઈ આવી હતી અને કન્યા વરરાજાએ વરાછા પોલીસ મથકમાં જ હારતોરા કરવા જણાવતા હાજર સ્ટાફે વાજતે ગાજતે પોલીસ મથકમાં જ વિધિ કરાવી બંને પક્ષોને લગ્ન કરાવી વિદાય આપી હતી.